નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Daily Crime News. માંડવીના સેવાભાવી તેમજ સામાજિક કાર્યકર તેમજ માંડવી તાલુકા મીંયાણા સમાજના પ્રમુખ રોહા હાજીઅલીમોહમ્મદ સિદ્દીકનું શાલ તથા સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવેલ. માંડવીના સેવાભાવી તેમજ સામાજિક કાર્યકર તેમજ માંડવી તાલુકા મીંયાણા સમાજના પ્રમુખ રોહા હાજીઅલીમોહમ્મદ સિદ્દીકનું સહકાર યુવક મંડળના પ્રમુખ ઝહીર સમેજાએ સન્માનપત્ર તેમજ શાલ ઓઢાળી તેમની સેવાકીય પ્રવૃત્તિ બદલ સન્માન કરવામાં આવેલ. જે આ સન્માન કાર્યક્રમમાં પીર સૈયદ કૌશર અલી શાહ હાજી મખદુમ અલી બાપુ તેમજ મુસ્તાકે હાલા, હિમાંશુભાઈ ગોર વગેરે હાજર રહેલ હતા. તેમજ તમામ હાજર વ્યક્તિઓએ શ્રી રોહા હાજીઅલીમોહમ્મદ સિદ્દીકને ભવિષ્યમાં ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહો તેવી શુભેચ્છા પાઠવેલ અને આવી જ રીતે સમાજસેવા તેમજ લોક ઉપયોગી સેવા કરતા રહો તેવી શુભેચ્છા પાઠવવામાં આવેલ. આ કાર્યક્રમનું સંચાલન સહકાર યુવક મંડળના પ્રમુખ ઝહીરભાઈ સમેજાએ કરેલ હતું તેવું તેઓએ પોતાની યાદીમાં જણાવેલ. રિપોર્ટર ઇમરા અવાડિયા, માંડવી, કચ્છ.